તો સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગુજરાતનો સૌથી મોટો ધૂળેટી પર્વ નિમિત્તે દિવ્ય રંગોત્સવ યોજાયો હતો, જ્યાં 50 નાસિક ઢોલના તાલે હજારો હરિભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને દાદાના રંગે રંગાયા હતા. તો અલગ અલગ પ્રકારના 51,000 કિલો ઓર્ગેનિક રંગોની સાથે હજારો ચોકલેટ પણ ભક્તો પર ઉડાવવામાં આવી હતી. મંદિર પરિસરમાં સપ્તધનુષની થીમ ઉપર 70થી 80 ફૂટ ઊંચા કલરના 500 જેટલા બ્લાસ્ટ કરાયા હતા અને 10,000 કિલો કલરને એર પ્રેશર મશીનથી હવામાં ઉડાવાયો હતો. જ્યારે 50થી વધુ નાસિક ઢોલોના તાલે ભક્તોએ ધૂમ મચાવી હતી અને ભક્તો હોળી રમ્યા બાદ રાસની રમઝટ બોલાવીને હનુમાનજી દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવ ઉજવ્યો હતો.
છે અને સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી રંગોત્સવની અંદર આજે અમે દાદાના દર્શન કરવા, પૂનમ ભરવા તેમજ દાદાના રંગે રંગાવા માટે અને દાદાના અને સંતોના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ.
કેવી મજા આવી અને દર વર્ષે આવો છો કે?
અમે દર વર્ષે આવીએ છીએ અને ખૂબ એટલે ખૂબ મજા આવી. આ વખતે પણ સંતો દ્વારા એક અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 પ્રકારના અલગ અલગ રંગો, 51,000 કિલો રંગો અમે ઉદયપુરથી સંતો દ્વારા મગાવવામાં આવ્યા હતા.
અહીંયા શ્રેષ્ઠ દર વર્ષની જેમ મનાવે છે. હોળીનો બહુ તહેવાર સરસ મનાવે છે. હા, અમે બહુ ઉત્સવ સરસ છે અને દાદાના રંગમાં રંગવા આવ્યા છે અને દાદાના આશીર્વાદ લેવા આવ્યા છે. બહુ સરસ મનાવે છે. બધા ફેમિલીથી આવો, દાદાના આશીર્વાદ લઈ જાઓ. જય શ્રી રામ.
સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારમાં ગુજરાતની સૌથી મોટામાં મોટી રંગોત્સવ ઉજવવામાં આવ્યો છે. અહીંયા હજારો લાખોની સંખ્યામાં યુવાનો આજે દાદાના ભક્તિના રંગથી રંગાયા છે. વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાન આ ધરતીને ભક્તિના રંગથી રંગી હતી અને અહીંયા બહુ મોટો હોળી ઉત્સવ રંગોત્સવ કર્યો હતો. એ પરંપરાને અનુસારે આજે દાદાના દરબારમાં લાખો યુવાનોએ આ હોળીનો લાભ લીધો છે. દાદાને પ્રાર્થના, હેપી હોલી.
બહુ સરસ તમે આજે આ કવરેજ કરી રહ્યા છો. દાદા કષ્ટભંજન દેવ સાળંગપુર ધામના આંગણે આજે સનાતનીય પરંપરાનો હોલી મહોત્સવ ગુજરાતના શ્રેષ્ઠ મહોત્સવ તરીકે અહીંયા ઉજવાઈ રહ્યો છે અને પૂરા ભારતમાંથી આવી અને ભક્તો આજે દાદાના આંગણે હોળીના ઉત્સવનો આનંદ માણી રહ્યા છે. આવી પરંપરાઓ એ આપણી હિન્દુસ્તાનની, હિન્દુ સંસ્કૃતિની, હિન્દુ ધર્મની શોભા અને શોભાને કષ્ટભંજન દેવ સાળંગપુર ધામ દાદાના મંદિરેથી પ્રસ્થાપિત કરીને સંવર્ધન કરવામાં આવી રહી છે. એ આપણા સૌના માટે ખૂબ ગૌરવ અને આનંદની વાત છે.